Chaitra navratri નો આઠમો દિવસ છે અને આ દિવસે માં દુર્ગાના આઠમા સ્વરૂપ મહાગૌરીની પૂજા કરવાનો નિયમ છે. માં દુર્ગાની આઠમી શક્તિ મૂળ ઘરનું પ્રતિનિધિત્વ કરે છે અને તેમની પૂજા કરવાથી સોમચક્ર જાગૃત થાય છે. દેવી ભાગવત પુરાણ અનુસાર નવ સ્વરૂપો અને દસ મહાવિઘ આદિશક્તિના તમામ ભાગો અને સ્વરૂપો છે, પરંતુ મહાગૌરી હંમેશા મહાદેવ સાથે અર્ધાંગિનીના રૂપમાં રહે છે. તેમની શક્તિ અવિશ્વસનીય અને હંમેશા ફળદાયી છે. મહાગૌરીની કૃપાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે અને દરેક અશક્ય કાર્ય પૂર્ણ થાય છે. કેટલાક ઘરોમાં મહાઅષ્ટમી તિથિ પર કન્યા પૂજા કરવામાં આવે છે, પરંતુ કેટલાક ઘરોમાં કન્યાની પૂજા મહાનવમી તિથિ પર કરવામાં આવે છે. navratri નો આઠમો દિવસ છે. Chaitra navratri ના આઠમા દિવસે માતાના આઠમા સ્વરૂપમાં મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. navratri દરમિયાન માતાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. navratri નો આઠમો દિવસ ખૂબ જ મહત્વ ધરાવે છે. આ દિવસે કન્યા પૂજા પણ કરવામાં આવે છે. માં મહાગૌરીનો રંગ ખૂબ જ ગોરો છે. તેણીને ચાર હાથ છે અને માતા બળદ પર સવારી કરે છે. માતાનો સ્વભાવ શાંત હોય છે. માતા મહાગૌરી પૂજા વિધિ. શારદીય navratri ના આઠમા દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને માતાના મંત્રનો જાપ કરતા ધ્યાન કરવું. આ પછી પૂજા સ્થાન પર હંમેશની જેમ ગંગાજળનો છંટકાવ કરો અને પાંચ દેશી ઘીનો દીવો પ્રગટાવો. ત્યારબાદ માં મહાગૌરીની પૂજા શરૂ કરતા પહેલા માતાના કલ્યાણકારી મંત્ર ઓમ દેવી મહાગૌરી નમઃ મંત્રનો જાપ કરો. આ પછી માતાને પૂજાની સામગ્રી જેમ કે ધૂપ, દીપ, ફૂલ, ફળની રોલી, અક્ષત વગેરે ચઢાવો. મહાગૌરીની પૂજામાં સફેદ ફૂલ ચઢાવો અને નારિયેળ કે નાળિયેરથી બનેલી વસ્તુઓ અર્પણ કરો. કેટલાક લોકો નવમી અને કેટલાક અષ્ટમી તિથિ પર કન્યાની પૂજા કરે છે. માતાની પૂજામાં ભક્તોએ ગુલાબી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. શા માટે છે ગૌર વર્ણ? navratri ના આઠમા દિવસે મા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. તેમની તપસ્યાથી તેમને ગૌર વર્ણ પ્રાપ્ત થયું હતું. તેણીના જન્મ સમયે તેણીની ઉંમર આઠ વર્ષની હતી. તેથી જ navratri ના આઠમા દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. તેમના ભક્તો માટે આ અન્નપૂર્ણા સ્વરૂપ છે. તે સંપત્તિ, વૈભવ અને સુખ અને શાંતિની પ્રમુખ દેવી છે.
આ દિવસે દુર્ગા સપ્તશતીના મધ્યમ ચરિત્રનો પાઠ કરવો વિશેષ ફળદાયી માનવામાં આવે છે. બીજી તરફ જે લોકો આખી navratri માં ઉપવાસ નથી રાખતા તેઓ માત્ર પાડવો અને અષ્ટમી તિથિના જ ઉપવાસ કરે છે અને નવમી તિથિએ કન્યાની પૂજા કરીને ઉપવાસનું ફળ મેળવે છે. કેવો હેમહાગૌરીનો સ્વભાવ! લૌકિક સ્વરૂપે તેમનું રૂપ ખૂબ જ તેજસ્વી, કોમળ, સફેદ અને વસ્ત્રોમાં સફેદ છે. દેવીના એક હાથમાં ત્રિશૂળ અને બીજા હાથમાં ડમરૂ છે. દેવી મહાગૌરીને ગાયન અને સંગીત ગમે છે અને તે સફેદ વૃષભ એટલે કે બળદ પર સવાર છે. માતાનો જમણો હાથ અભય મુદ્રામાં છે, ડાબા હાથમાં શિવનું પ્રતીક ડમરૂ છે અને નીચેના હાથમાં માતા અભય આપી રહી છે અને એક હાથમાં માતાના ત્રિશૂલને શણગારી રહી છે. ડમરૂ હોવાથી મહાગૌરીને શિવ પણ કહેવામાં આવે છે. માતાનું કાલરાત્રિ સ્વરૂપ જેટલું ઉગ્ર છે એટલું જ મહાગૌરીનું સ્વરૂપ શાંત અને દૃશ્યમાન છે. અષ્ટમી તિથિએ તેની પૂજા કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મહાગૌરીની કથા શિવપુરાણ અનુસાર મહાગૌરીને આઠ વર્ષની ઉંમરે તેમના પાછલા જન્મની ઘટનાઓ વિશે જાણ થઈ હતી. તેણે આ ઉંમરથી જ ભગવાન શિવને પોતાના પતિ તરીકે સ્વીકારી લીધા હતા અને શિવને પતિ તરીકે મેળવવા માટે તપસ્યા પણ કરી હતી અને તેનો વર્ણ સૂર્યપ્રકાશના કારણે ગૌર થઈ ગયો હતો, તેથી તેથી તે મહાગૌરીથી પૂજાયા. અષ્ટમી તિથિ પર મહાગૌરીની પૂજા કરવાનો નિયમ છે. આ દિવસે દુર્ગા સપ્તશતીના મધ્યમ ચરિત્રનો પાઠ કરવો વિશેષ ફળદાયી છે. જે લોકો નવ દિવસ સુધી વ્રત રાખી શકતા નથી તેઓને પ્રથમ અને આઠમા દિવસે ઉપવાસ કરવાથી નવ દિવસનું ફળ મળે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર મહાગૌરીનો વર્ણ ગૌર છે અને તેના વસ્ત્રો અને આભૂષણો પણ સફેદ રંગના છે. માતાનું વાહન વૃષભ એટલે કે બળદ છે, જે ભગવાન શિવનું વાહન પણ છે. માતાનો જમણો હાથ અભયમુદ્રામાં છે અને નીચેના હાથમાં દુર્ગાની શક્તિનું પ્રતીક ત્રિશૂળ છે. મહાગૌરીના ઉપરના હાથમાં શિવનું પ્રતીક ડમરૂ છે. ડમરૂ ધારણ કરવાને કારણે માતાને શિવ તરીકે પણ ઓળખવામાં આવે છે. માતાનો નીચેનો હાથ સિંદૂરમાં છે. માતા શાંત મુદ્રામાં જોવા મળે છે. દેવીના આ સ્વરૂપને પ્રાર્થના કરતા દેવતાઓ અને ઋષિઓ કહે છે, દેવીનું વાહન ક્યું છે? હિન્દુ ધર્મના પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે મહાગૌરી એ નવદુર્ગાનું આઠમું સ્વરૂપ છે. તેમને ચાર ભુજાઓ છે. તેમણે એક હાથમાં ત્રિશૂળ અને બીજા હાથમાં ડમરૂ ધારણ કરેલું છે.
ત્રીજો અને ચોથો હાથ અભયમુદ્રા અને વરદ મુદ્રામાં છે. તેમનું વાહન વૃષભ છે એટલે વૃષારૂઢા તરીકે પણ ઓળખાય છે. navratri ના આઠમા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અર્ચન કરાય છે. દેવીનો વર્ણ ગૌર છે, વસ્ત્ર આભૂષણ શ્વેત છે એટલે શ્વેતાંબરધરા તરીકે પણ ઓળખાય છે. માના દિવ્યતાના સ્વરૂપો. મા દુર્ગાનું આઠમું સ્વરૂપ એટલે મહાગૌરી. પૂજાના આઠમા દિવસે મહાગૌરીની ઉપાસના થાય છે. મહાગૌરીની શક્તિ અમોઘ અને સદાય ફળ દેવાવાળી છે. તેમની ઉપાસનાથી ભક્તોના પાપો દૂર થાય છે. ભક્ત બધા જ પ્રકારે પવિત્ર અને અક્ષય પુણ્યનો અધિકારી બને છે. મહાગૌરીનો વર્ણ પૂર્ણતઃ ગૌર છે. આ ગૌરતાની ઉપમા શંખ, ચંદ્ર અને કુંદના ફૂલ સાથે કરવામાં આવે છે. મહાગૌરીના વસ્ત્ર અને આભૂષણ પણ શ્વેત છે. મહાગૌરીની ચાર ભુજાઓ છે. મહાગૌરીનું વાહન વૃષભ છે. મહાગૌરીના ઉપર તરફના ડાબા હાથમાં અભય મુદ્રા અને નીચેના હાથમાં ત્રિશૂળ છે. મહાગૌરીના ઉપરના જમણા હાથમાં ડમરૂ અને નીચેનો હાથ વરદાન મુદ્રામાં છે. તેમની મુખ મુદ્રા અત્યંત શાંત છે. મહાગૌરીએ શિવને પ્રાપ્ત કરવા ઘોર તપશ્ચર્યા કરી હતી. કઠોર તપશ્ચર્યાને કારણે મહાગૌરીનું શરીર કાળું પડી ગયું હતું. માં મહાગૌરીનું ધ્યાન, સ્મરણ, પૂજન, આરાધન ભક્તો માટે કલ્યાણકારી છે. મહાગૌરીની કૃપાથી અલૌકિક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. મહાગૌરી ભક્તોના કષ્ટ ચોક્કસ દૂર કરે છે. મહાગૌરીની ઉપાસનાથી આર્તજનોના અસંભવ કામ પણ થઈ જાય છે. આજે આ વાતોનું રાખવું ધ્યાન. સંધ્યાકાળનો સમય પૂજા માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. એકસો આઠ દીવા પ્રગટાવીને કરવામાં આવે છે પૂજા. દિવસે દિવસે સૂવું નિષેધ માનવામાં આવે હે. પાઠ કરતી સમયે અન્ય સાથે વાત કરવાથી પૂજા થાય છે. ખંડિત ઘરમાં અખંડ જ્યોત રાખો તો ઘરને એકલું ન રાખો. આ દિવસે શક્ય હોય તો વ્રત રાખો, નહીં તો એક જગ્યાએ બેસીને ફળાહાર કરો. આ દિવસે નખ કાપવા નિષેધ ગણવામાં આવ્યા છે.